ખેરાલુ તાલુકા પોલીસે બાતમીના આધારે ડભોડાથી નળું રોડ પર વોચ ગોઠવી, ત્યારે GJ 4 DN 4489 નંબરની ગાડી પકડી પાડી. ત્યારે આ ગાડીમાંથી પોલીસે સોહનલાલ બાબુલાલ અને ડાલુરામ જોધારામ જાટને પોલીસે ઝડપી લીધા છે. ગાડીમાં તપાસ કરતા પોલીસે અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની બોટલો કબજે કરી છે. ત્યારે 1,09,680 કિંમતનો વિદેશી દારૂ ઝડપાયો છે. પોલીસે ગાડી સહિત કુલ 4,19,680નો મુદ્દામાલ કબજે કર્યો છે. ત્યારે તપાસ દરમિયાન જાણવા મળ્યું કે સાચોર પુલની બાજુમાંથી પ્રકાશ બિશ્નોઈએ આ ગાડીમાં વિદેશી દારૂ ભરી આપ્યો હતો. આ દારૂ અમદાવાદ ડિલિવરી આપવાનો હતો, તેમજ અમદાવાદ પહોંચી ત્યારબાદ પ્રકાશ બિશ્નોઈને ફોન કરવાનો હતો. આ ગાડી અમદાવાદથી એક માણસ લેવા આવવાનો હતો, તેમજ ગાડી ખાલી કર્યા બાદ અમદાવાદનો માણસ ડ્રાઈવરને ગાડી પરત આપીને રવાના થવાનો હતો. ત્યારે ઝડપાયેલા ઈસમોએ પોલીસ સમક્ષ જણાવ્યું કે પોલીસે સમગ્ર કેસમાં સાંચોરના ખારા ગામના બિશ્નોઈ સોહનલાલ બાબુલાલ, સાંચોરના મીરપુર ગામના જાટ ડાલુરામ જોધારામ, સાંચોરના ખારા ગામે રહેતા ઓમપ્રકાશ બિશ્નોઈ સામે ગુનો નોંધી વધુ તપાસ આદરી છે.